સ્વામીની વાતમાં બહુ સુંદર દ્રષ્ટાંત આપ્યું પતંગ અને દોરીનું. પતંગ 1 માઇલ દૂર જતી રહે, પણ દોરી તમારા હાથમાં હોય તો પતંગ હાથમાં કહેવાય કે નહીં? તો આમ કરો તો પતંગ આમ હલે, હલે છે કે નહીં? દોરીને આમ આમ ઝાટકો મારો તો પતંગ આમ થાય, અને દોરી કપાઈ ગઈ અને અહીંયા જ પતંગ પડી હોય, કરો ને લો, હલતી હોય તો કાંઈ ના થાય. આટલી પાસે છે પતંગ તો કાંઈ નહીં, મૂર્તિ પાસે જ હોય પણ કાંઈ નહીં. આજ્ઞા ના પાડતા હોય તો આજ્ઞા રૂપી દોરી, પતંગ રૂપી મૂર્તિ. સ્વામીની વાતમાં દ્રષ્ટાંત છે આ. એટલે આપણે આજ્ઞામાં રહીએ ને એ મોટા મોટો લાભ છે. એમની આજ્ઞા પણ વર્તીએ તો એમાં જે આપણને લાભ મળે, જે આપણું ઘડતર થાય, જે રીતે ભગવાનનો અંદર અંતર વાસ થાય, જે રીતે એમનો રાજીપો થાય, એના જો એક કે નહીં. લાભમાં તો ભગવાન રાજી થાય એ લાભ, ભગવાન સંત પ્રમુખ સ્વામી રાજી થાય એ લાભ. એ રાજી થયા તો માન લો કે લાભ લીધો આપણે. અંતરનો, ઉપરનો તો દેખાય બાપા, ઉપર ખબર નહીં પડે તમને. એ તો ગડબડ ગોટા વાળતો છે તો બાપા તો એને નભાવા છે એટલે રાજી રહે. પણ આપણે આ કથા વાર્તા કરતા એમાં બધું આપણને ખબર પડે કે એમાં એમનો રાજીપો શામાં છે અને શામાં નથી. નહીં તો આપણે વર્તીએ એમનો રાજીપો થાય. બીજી રીતે લાભ કે આપણું જીવન એવું બનાવો કે આપણને યાદ કરે. આપણે તો એમને યાદ કરીએ છીએ, પણ સ્વામી બાપા આપણને યાદ કરે એ લાભ લીધો કહેવાય. એટલે આ બે મોટી વાત છે. આ રીતે આપણે વર્તીએ ત્યારે એ લાભ લીધો કહેવાય. પછી કથા વાર્તામાં જો બીજા, હવે આ તો એક મોટી વાત થઈ. હવે આજ્ઞામાં બધું કઈ કઈ આજ્ઞા, એક તો કથા વાર્તાની આજ્ઞા છે જ, સેવાની આજ્ઞા છે, આ બધું. તો કથા વાર્તામાં આપણે એ લાભ લઈ શકાય. આપણે મને બસ બાપા આગળ બેસીને લાભ લેવાય છે. કથા વાર્તા કોઈ ગણતા જ નથી લાભમાં. ખરેખર તો એમાં જ છે. મહારાજે ના કહ્યું છેલ્લા 24 વર્ષના કહ્યું જેની કથા વાર્તાની કોરે આળસ હશે એની કોરની એવી અટકણ કરવી એમાં રૂડા ગુણ નહીં આવે. છેલ્લા 24 મારે વાત કરી એટલે કથા પણ એક ખરેખરો લાભ. યોગી આપણને ડૉક્ટર સાહેબ નાડી જોતા હતા, અને એમાં ધબકારો વધી ગયો. સ્વામી ડૉક્ટર સ્વામી કહે કે બાપા તમે તો રોજ કરતા એ વધારે આરામ લીધો છે, છતાંય નાડી કેમ વધી ગઈ? આરામ લીધે એમ નાડી ધીમી પડે, ઓછી થાય, વધી કેમ ગઈ? સાહેબ આ સારે કથા ના થઈ એટલે. વિચાર કરો, કથા અને આપણે તો કથા ના કરીએ એટલે આમ ટાળવું પડે, આમ કંઈ આમ ઠીક પડ્યું, લાભ લીધો કહેવાય. ઘણા પૂછતા કથાર્તા થઈ ગઈ, થઈને ગઈ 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 ગઈ. નાસ્તા પાણીમાં 11 વાગે હોય ને તો કરે, 11 વાગ્યા હોય ને ભાઈ સર નાસ્તો નથી કર્યો, લાવ. 11 વાગે તો કથા થઈ ગઈ, ચલો એક કામ એક લપ ગઈ. મોટા પુરુષની ભગવાનની અખંડ કરે જે ગુણાતીત સ્વામી તો વ્યસની કથાના વ્યસની કયા, મહાધ્યાના વ્યાસમાં કોઈ શ્લોક જે આપણે બોલીએ છીએ એમાં આ જ ભાવ છે, કથાના વ્યસની છે. તો જે જેમ લાભ લઈ રહ્યા છે, આપણે કથાનો લાભ લઈએ, કથાર્થામાં ધ્યાન આપીએ, બેસીએ ત્યારે એકાગ્ર થઈએ, આ કરીએ તો લાભ લીધો કહેવાય. આ તો કથામાં કંઈ મન બીજે હોય, ઘરે પહોંચી ગયા, ઝોલામાં હોય, આ હોય તે હોય, પરાણે એક ભાઈ સામે જ બેઠા હતા ને આમ કરે પાછા, ખરો લાભ લે છે. એક ભાઈ આમ બેઠા કથામાં, મને એમ થયું કે આ સિવાય કોઈ ધ્યાન જ નથી આપતું, પણ આમ થોડું આમ થઈ ગયું. એટલે પોઝ તો એને કથાનો જ હતો. કથા સંગની ઘણાના ધ્યાનનો પોઝ હોય, પણ ધ્યાન કરતા જ ના હોય, કંઈક બીજે જ ચાલતું એવું, આ પોઝ જ હોય. એટલે જે આ કથામાં આપણે રુચિ હોય ને તો જ લાભ લેવાય. કથા તો અંગ કરવું પડે, એની સાથે સજાતી પણ કરવું પડે, પછી મજા આવે. એટલે કથા ગમે કરતો હોય, જો અંગવાળો હોય તો એને ગમે. તો પ્રસાદ નાનો બાળક લઈને આવે, તમે લો કે નહીં? કે ના પાડો, તું નાનો તો તારા હાથમાં કોણ પ્રસાદ? તો એ કથા મહારાજના શબ્દો છે, પ્રસાદ જ છે. લો, એમાં અરુચિ બતાવી, મારા શબ્દો છે એ તો તમે કરો. અરે સ્વામી બાપા કથા એમાંય ઝોલા ખાતા ભાઈ ક્યાં બીજાનું હાથ કરી. તે તો એકદમ સજાગ થઈને આમ આપણે બે શબ્દો પકડાય તો કામ થઈ જાય. યોગી આપણે યોગી ગીતામાં બહુ લખ્યું છે કથા ઉપર.
કે બધી કથા બધું આપણા કામના ના હોય, પણ આપણા અંગના હોય ગ્રહણ કરી લેવું. બીજી જે શબ્દો છે એ બીજાને માટે છે, નકામા છે એવું તો મનમાં રાખવું જ નહીં, બીજા માટે છે. પછી સેવામાં, સેવાને આપણે માનતા જ નથી લાભ. છેટે તમે મુકાયા હોય રસોડામાં અને સ્ટેજ ઉપર વાળા આપણે શું કહીએ, સ્ટેજ વાળા બધા લાભ ખૂબ લીધો, લો એ લાભ લેતા જ ના હોય, આંટા જ મારતા હોય. એને એમ લાગે કે આપણે અહીં છીએ, લાભ લઈ જ રહ્યા છીએ, બાપાની આજુબાજુ છે ને, એટલે સેવા છે એ પણ લાભ જ છે. તો યોગી આપા ક્યાં રસોડાની બહાર આવ્યા છે? બાપા એક જ વાર આજ્ઞા કરી શાસ્ત્રીમાં, જોગી વાસણ ઉટકો. તો બાપા કે 40 વર્ષ ફરી આજ્ઞા કરવી પડી નથી. એટલે જો આ સેવામાં સ્વામીનું સ્થાન જ ત્યાં હોય, ત્યાં જ મળે તમે. પણ ત્યાં આપણે બુઠ્ઠી રીતે સેવા એવું નહીં, ત્યાં સ્મૃતિ હોય, બાપાનું ધ્યાન હોય અને તે સેવા કરતા હોય. યોગી બાપા એવું જ કરે, બાપા સેવા કરતા કરતા વાતો ગોખે અથવા કથા કરે, કંઈ કરે. જે સેવાની અંદર પણ લાભ લેવાય છે. અને સેવામાં આ વખતે સ્વામી અમદાવાદ હતા, ત્યાં એક અરવિંદભાઈ છે, રોજ દાંતન લાવે છે સાંજના ઠાકોરજી માટે. ઓળખતા હતા અરવિંદભાઈ. હા, 4-5 દાંતન લાવે સરસ મજાના, અને બીજા 5-6 દાંતન એને બધા લાવે ને ત્યાં ઠાકોરજી માટે પ્રમુખ સ્વામીની હાજરીમાં દાંતન આપવા. સ્વામી કહ્યું કે આ શું છે? કે દાંતન. શાના? ઠાકોરજી રોજ લાવે છે, 14 વર્ષથી લાવે છે. તો સ્વામી કહો હો, સ્વામી ખુશ થઈ ગયા. પછી સ્વામી બોલ્યા કે આ દેખાય છે ખટકો છે ને, ત્યાં તારી મનની વૃત્તિ પરોવેલી છે, હેતપ્રીત છે આ સેવામાં, એમને એમ નથી, ભલે એક દાંતન છે, એની પાછળની ભાવના કેટલી બધી છે. જો આ બધી સેવા એ લાભ જ છે. આવું કોઈ આપણે અંગ પાડ્યું હોય, આવી કંઈક સેવા કરવાનું, મંદિર વારવાનું કે બે લહરકા એ કરવાનું, કંઈક સાફ સુફ કરવાનું, એ લાભ છે બધું. અને એ આપણે એમ નથી માનતા. સેવા એટલે તો બસ દ્વિશતાબ્દી કે શતાબ્દી એમાં જે મહિનો આપી દેવાનો એ સેવા, બાકી બીજી સેવા ગણતા જ નથી. પણ આ બધું આવું હોય ને, આ સેવા જ કહેવાય. પેલા મૂઠડી નાખવાની સેવા છે, બહુ મોટી સેવા છે. એમાં મન પરોવવું પડે. પેલા આ બચત કુંભની બધું કર્યું હતું, એક સામટું નાખી દે, પછી 6 મહિના પછી મન ગમે ત્યાં ફરે. તો રોજ સવારે મન જાય તમારું, બાપા યાદ આવે. નાની નાની સેવા પણ ધ્યાન આપવાનું.